માણાવદરમાં રખડતી ભટકતી ગાયો અને ખૂંટોની સંખ્યામાં ખૂબ જ વધારો થઈ રહ્યો છે, જેના વિરોધમાં રસ્તાજામ કરી બેઠેલ ગૌવંશે રાહદારીઓની મુશ્કેલી વધારી દીધી હતી. માણાવદરમાં છેલ્લા એક દાયકાથી રખડતી ભટકતી ગાયો અને ખૂંટોની સંખ્યામાં ખૂબ જ વધારો થઈ રહ્યો છે. આ બધી ગાયો રેઢિયાળ નથી, તેમાં મોટાભાગની ગાયો તો પાલતુ જ છે. તેના માલિકો સવારે અને સાંજે દૂધ દોઈ દીધા પછી રસ્તે રઝળતી મૂકી દે છે. આ ગાયો પોતાનું પેટ ભરવા માટે ગંધાતા કૂડા કચરા અને પ્લાસ્ટિકના જબલાઓ ખાઈને પોતાનું પેટ ભરી રહી છે. ખોરાકની શોધમાં આમ તેમ રખડતી ગાયો હવે રાહદારીઓ માટે માથાના દુખાવા સમાન બની ગઈ છે. આજે માણાવદરના સિનેમા ચોકમાં એક વૃદ્ધને ધણખૂંટે અડફેટે લેતા તેને સારવાર માટે સરકારી હોસ્પિટલમાં દાખલ કરવા પડ્યા હતા. 2 દિવસ પહેલા પણ બે વ્યક્તિઓને ધણખૂંટે અડફેટે લેતા તેને પણ ઈજાઓ પહોંચાડી હતી. આ ગાયો અને ધણખૂંટના ત્રાસમાંથી માણાવદરવાસીઓને કોણ છોડાવશે ખરા, તેવો પ્રશ્નો પ્રજાજનો કરી રહ્યા છે.
મારું નામ ભટ્ટ. માણાવદરની અંદર ગાયો અને ખૂટિયાનો બહુ ત્રાસ છે. સિનેમાના ચોકની અંદર મારા પપ્પાને એક ખૂટિયાએ ઓલો બાટી ઢીક, એની હિસાબે અત્યારે સરકારી દવાખાની અંદર દાખલ કર્યા છે. તો આની વ્યવસ્થા કરવા મહેરબાની.
કઈ જગ્યાએ માર્યું?
માથામાં.
ક્યારે તમે દાખલ થયા?
5 વાગે.
શાક માર્કેટ આસપાસ અસંખ્ય ગાયો અને ખૂંટિયાના જમાવડા વધતા રાહદારીઓ અને વાહન ચાલકોને રસ્તે નીકળવું એટલે એક્સિડન્ટ જેવું લાગી રહ્યું છે. જાહેર રસ્તા પર અડીંગો જમાવી રસ્તાને ચક્કાજામ કરતી આ ગાયો ડબ્બે કરવા મ્યુનિસિપાલિટીને અનેક વખત રજૂઆતો થઈ હોવા છતાં પણ કોઈ પરિણામ આવતું નથી.
મારું નામ સુરેશ કાબા. માણાવદરનો એક જટિલ પ્રશ્ન છે. ગાયો અને હાંડડા રોડ વચ્ચે ટ્રાફિક જામ કરીને બેઠા હોય છે અને એમાં હાંડડા ક્યારેક બાંધે છે ત્યારે માણસોને ઈજા કરે છે, વાહનોને નુકસાન કરે છે. જેથી કરીને ગાયોને રાષ્ટ્રીય માતા જાહેર કરવામાં આવે તો આ તમામ પ્રશ્ન સોલ્વ થઈ જાય.
માણાવદરમાં પ્લાસ્ટિક જબલા વપરાશ અને વેચાણ વધારે હોય એથી ગાયો આવા જબલાઓ ખાઈને મોતને પણ ભેટી રહી છે. સરકારનો દંભી ગૌપ્રેમ હવે બહાર આવી રહ્યો છે. કાયદો બનાવવાથી આવી ગાયો ઉપરની ક્રૂરતા બંધ નહીં થાય. જરૂર છે ગાયને રાષ્ટ્રીય માતા ઘોષિત કરવાની. જો ગાયો એકવાર રાષ્ટ્રીય પશુ કે રાષ્ટ્રીય માતાના દરજ્જામાં આવી જશે તો કોઈ માલિક પોતાની ગાયને રસ્તે નહીં રજડાવે. ગાયોને માત્ર મતપેટીનું સાધન ન રખાતા તેને રાષ્ટ્રીય માતાના દરજ્જો આપી સરકાર સાચો ગૌપ્રેમ સાબિત કરવો પડશે. જીજ્ઞેશ પટેલ, વી ન્યૂઝ, માણાવદર, જુનાગઢ.